જય માતાજી બધાને, કેમ છો મિત્રો? આજે આપણું કાકાનું ઘર બતાવું તમને, નવું બનાવ્યું છે ઈ. ચાલો આપણે આ કાકાનું ઘર જોઈએ છે. આ રસ્તો છે બહાર, આ થોડો ગેપ છે, સંડાસ બાથરૂમનું ના રાખ્યું છે. આ કાકાનું ફળિયું છે, વાડી છે. આ મકાન છે કાકાનું. ત્યાં દાદરા છે, સ્લેબ ભરેલો છે હજી. આ રસોડાની બારી છે, આ ઓટો છે, આ પાણીયારું છે હજી. ને આપણે હવે જવાનું છે રૂમમાં. આ રૂમ છે, મંદિર બનાવ્યું છે ને હજી તો આ બધું કાઢવાનું બાકી છે, આવવાનું છે તે કાઢવા. આ બારી છે ને આ પાછલી બારી છે ને આ માળી બનાવેલી છે. માળી બાળી બધું બનાવેલું છે ને બહારની છે સાઈડ. હવે આપણે જવાનું છે કિચન જોવા. હા, એક આ બધું તમે પાણીયારે બનાવેલું છે. ને આ કિચન છે. હજી આમાં વેકરમ વેકરમ બધું ભર્યું છે અત્યારે તો કાકા મૂકીને વહી ગયા છે. તો પ્લેટો કાઢી નાખી પછી આવું સીન બતાય. આ ઉપર માળિયા બનાવેલા છે કિચનના. ને આ બહારનું છે. આ બીજી રૂમ છે, એમાં બે જ માળી મૂકેલી છે, એક આ બાજુ ને એક આ બાજુ બારી મૂકેલી છે. ના, એક ટાંકો મૂકેલો છે. ને આ બધા આ બીજો રૂમ છે. આ ઓટાનો સીન છે. પાટિયા બાટિયા બધું પીડ્યું છે, જે હરખું દેખાતું નથી. ને આપણે આ સાઈડ આવો ને એટલે કાંઈ દરવાજો મૂકેલો છે ગેપ. આપણે સંડાસ બાથરૂમ નથી બેહાડવાના બાકી છે કાકાને. અહીંથી દાદરા છે, આ દાદરા ચડી જાવ ને એટલે ધાબા ઉપર, ઓટેથી ડાયરેક્ટ ધાબા ઉપર વહી આવે. આ ઉપરનું ધાબુ છે.
આખી આખી વાડી બતાવી આપણી. આ કાકાની વાડી છે. બધે કાકા દાદાના ભરો રહે છે. આવું છે કાકાનું મકાન. તમને કેવું લાગ્યું જોઈ લેજો મિત્રો. લાઈક, શેર અને ફોલો કરી દેજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જણાવજો કેવું મકાન લાગ્યું. આવી રીતે બધું છે મકાન. આ બધું ગેપ ને બધું મસ્ત મકાન બનાવેલું છે. જોઈજે, મકાનનું શું બતાવું કેમ છે મકાન, જોઈજે. આ મકાન છે.